કાકા.
લે આ લે, શું થયું છોકરાને? લે આ લે, શું થયું? તું એ પણ ના પાડી, કોમ તો ના કરતો હોય તો તાને. બોલા. લે આ એ બધું ના કોઈ ના પાડી તો ના કરતો હોય તો કોમ તાને તું એ. પેલા જીવાબા જોડે લઈ જવા પડશે તને. લેટ જીવાબા જોડે લઈ જો તને. યાર શિકાર શું થઈ ગયું છોકરાને ખબર જ પડતી નહીં ગયો. આ એ પણ ના પાડી, આ વાળો આમ સીધી નહીં થતી.
એટલે પણ હું અઠાયો યાર.
યાર નોતી નોતી ઉપાધિ કરી બધી. તો આ તને પણ શું કામ એવું કરવું પડે કે કશું બોલતો એ નહીં યાર. એ અલ્યા એમ જીવાબાનું ઘર આવી ગયું અમે. એ જીવાબા, યાર, એ જીવાબા, અલ્યા છોકરાને જુઓ, કોઈ કોમ કરતો અચાનક કોક થઈ ગયો જોજો.
હું હે યાર. આવો આવો આવો.
બસ આવો બસ.
તમે આટલા આવું પડ્યું.
આ છોકરાને કોક થઈ ગયો જોજો પણ. કોઈ જોજો શું થયું એમ.
ઉભા રહો. હું ચાવી લેતા આવું. અરે આ માં ડોશી ખેતરમાં જતી રહી, શું કરું?
તમારે કેમ કરે તાળું તાળું તો મારેલું કરે?
હા, બેહો બેહો બેહો. માં ડોશી ખેતરમાં જઈએ ચાલ લેવા.
હા તો આ છોકરાને જુઓ કોક થઈ ગયું મારે.
હા, જોવું જોવું, બેહો તમે. લે ધવલ, એ ઘઉં લેતા આવજે.
તમારે તો ઘરે રાખતા નહીં શું તમે તો ઘરે. હરખું પથરો, હરખું પથરો થોડું.
બેગ બેગ લઈ આવજો. હટ, હું આવી લે.
હા માં, કેમ આવું થઈ ગયું જોજો મારા છોકરાને.
તમારે કોઈ બાધા બાકી હે?
બાધા?
હું
બાધા તો હારી શેભર બાકી છે મારે. હોવે માતાજી, શેભર બાકી બાધા તો.
હા, તે જવું પડશે તમારે શેભર. દર્શન કરતા આવો તમે ને તમે ઘેર આવશો એટલે તમારા છોકરાને હમું થઈ જશે.
હા તે જી આવીએ અમે.
હટ!
પણ છોકરાને મટી જશે ને પછી?
હો, મટી જશે.
બસ તો જી આવીએ અમે, આજે જ જઈએ તો ચાલશે ને?
હવ જો.
તો જી આવીએ અમે તાને. લે ખમૈયા કરો માં અમે.
હટ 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 હટ
છે બેન.
હટ. એ જેમ ભાઈ એક ગુનાનું શિફર કરી દેજો તમે.
કરી દઈશ યાર, બહુ ટાઈમ થઈ ગયો પણ એટલે ભૂલી તો ગયો તો હું બાધા.
કમ્પ્લીટ તમારા છોકરાને હમું થઈ જશે.
બસ મારે બીજું શું જોવે?
હટ!
જો, કમ્પ્લેટ મટી જશે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે આ, લે, અરે તો છોકરો બધું નહોતું નહોતું કર્યું હે, અને તો લઈ જવું પછી તો જ મટી જવાનું. અને લે, આ હારું જબરા ભાને લઈ જઈ રે ઘરે શિવણ હંગાત તો હું લઈ જાઉં. લે, આ ઉભો રે છોકરા, ઉભો રે, હું ફોન કરવા દઈ ને. અરે આ ઉભો રે છોકરા, ઉભો રે. હલો જબરા, જબરાબા, ચો હતા તમે?
ઓ ઘેટી હું.
આ તો છોકરાનું હારું અચાનક થોડું દેવદુખ થઈ ગયું. આપણે બાધા એક હું ભૂલી ગયો તો શેભર ગોગા મહારાજની, બરોબર?
હા.
તે એરી કરવા જવાનું છે. અચાનક માલ જીવાબા જોડે જોવરાયું એટલે કે તમે બાધા કરી આવો તો જ છોકરાને સારું થઈ જાય કે.
તે જઈએ.
હા, તો તમે આગળ બસ સ્ટેન્ડ આવો તૈયાર થઈને.
હું ગેટ કન આવી જાઉં.
હા, તે આવી જાઓ.
હા.
હા. એ આ અને હજુ પેલા જબરોભાઈ હજુ આગળ
એ તો લઈ મને.
આપણે આવીએ આવીએ.
તો પણ
ગોગા મહારાજના મંદિરે જવાનું છે ભર, બરોબર? આવીએ. હેડો, જબરોભાઈ આગળથી આવશે. હા, આવો ને જબરોભાઈ, હેડો કે હવે જેટલી વાર કરશો તમે તો.
એટલે આ હારો પેલો ગોડો લાગે છે, મારે તો નહીં મને તો દીખે જબરજસ્ત લાગે એવી છે. કાઠું કોમસા બોડાળા અંગાત જવું પણ.
લે આ જબરાભાઈ, હેડો કે યાર, છોકરાને તકલીફ થઈ ગઈ જો બાધા.
ડોક કેમ નહીં વળી ગઈ હે?
બાધા એક ભૂલી ગયો તો ગોગા મહારાજની શેભર.
હા.
એમાં આવું થઈ ગયું હે.
બરાબર. ત્યાં તો ઓકો ઢેર થઈ ગયો હમણાં આમ જ દુખ રાખે.
અચાનક તકલીફ થઈ ગઈ, શું કરશું હારું? એટલે જીવાબા જોડે જોવરાયું, એને કીધું તમારે એક બાધા બાકી છે, ભર એ રીત કરી આવો કે.
આ એક તો મેલામાં રમકડું હ ને આ બીજું મેલામાં રમકડું પાછી.
બીજો કયો?
પેલો બંકો.
ઓ બંકો એવો જ છે, આ સાચી રમકડું જ છે એ રહ્યો.
આ બીજું રમકડું પાછી હે.
એટલે આ એવું કહેવાય, તમને શરમ નહીં આવતી?
પણ જો કે
મને ખબર પડતી નહીં, એવું કહેવાય છોકરાને તકલીફ થઈ અને એવું કહેવાય?
આ હે વખો તો નહીં લાવે ને મારા માટે. તો આને ફરી ગઈ છે, છોકરો ફરી વળશે તો મને.
ગરજ છે આ મોમાની ગરજ છે હાલ ના કે એકી થાપે ગોઠિયા ખવડાવી નાખું ને હોવાની. લે આવો, આવીએ.
આ બાપ દીકરો બે કોક કરી ના માર્યું અજમો લઈ જઈને કે મને ના હવારી ના.
જો આ જો આ આવું થઈ ગયું એટલે.
કરવા માંડ્યો હે.
હા, પણ અમે એની તકલીફ થઈ એટલે થોડી શાંતિ રાખો તમે. સમજો
તમે રાખજો તમારી જોડી, મારા જોડીને મને બીક લાગે યાર.
હા, પણ તમારા અંગાત તો તમે હેડો.
હા, અંગાત આવો પણ હું શેઠો રહે.
ના, પકડો એક વખત પકડો એને.
ના, હું ના પકડું.
લે આ આવું ના કરાય, પકડો યાર.
ના, મને બીક લાગે યાર. આ તો શોખ મને બાધે પડે તો.
અરે આ આગળ જઈને પીવરાવે.
ના, અત્યારે પીવો.
આગળ જઈને પીવરાવો બધા.
ના, અત્યારે.
અલે આગળ હોટલ જઈએ ને, આગળ હોટલ પણ નહીં.
આગળ જઈને પીવરાવો બધા.
ના, અત્યારમાં પીવું.
લે આ ઉભો થા, આગળ જઈને પીવરાવ બધા.
ના, અત્યારે પીવું મારે.
અલે આ છોકરો એવો પડતો તો આગળ જઈને પીવરાવો બધા.
ઊભો થા, આગળ હોટલ રહી કણ પાઈએ પોણી તને.
બધા તાને
કોઈ કયો ભા હાલવા આવશે રસ્તામાં.
જબરા બા આવું થઈ ગયું, શું કરવાનું કયો?
આ કુકરાના પઠેમ ડોક હપુચી આમ થઈ ગઈ હન તો.
ના ના, આગળ જઈને નાસ્તો પર કરાવીએ, આપણે નાસ્તો કરીએ, બરોબર?
તારે અત્યાર સુધી તમે શું કર્યું યાર?
અને આ પણ આમ અચાનક આવું થઈ ગયું ને હું હારું આખી વાત જ ભૂલી ગયો તો એરી બાધા બાકી હતી એરી મારે તો.
આ તો રાતમાં નીકળી જાય તો કોક બીવાઈ જાય, કોક પારી એ દે ઘાટ આવે તો.
ના ના, હું શું ને અંગત આપણે જઈએ, આપણે જઈને આવીએ એટલે આખું થઈ જાય હજી તો.
આ તમારે જોડી જ રાખજો, એમ તો મને તો બીક લાગે.
હા, પણ હું છું ને.
ઓહો,
હા, આગળથી ના આવે તો પેલા બંકાની એમ બોલાવી લઈએ.
જો બંકો.
પેલો રમકડો રમકડો, ઓય રે રમકડો એ રે.
ઓહો, એ રમકડું. ઓહો, એ રમકડાને ચો લે છે? તો રમકડો આખી પથ્થર ખોડી કાઢશે. રમકડાને તો ફોન કરો જેટલા રહ્યો.
એ રમકડાને ફોન કરું, કૂદતું ને કૂદતું આવશે રમકડું તો. હલો, આજે એટલે રહ્યા?
હલો. આ આગળ ઘરના બી આવી હું.
હા, તે અમે આવીએ જ છીએ, બરોબર?
આવીએ ગયા.
હવે હવે એ રમકડું અંગાત જ છે તમારે, એવું કહેવાય ઓકા મોઢા.
અને પેલું રમકડું? એ શું થયું મારા ફોનાનું?
એને તકલીફ થઈ ગઈ, ઓવર આમ દોઢી થઈ ગઈ છે, બરોબર? મારે એક બાધા હું ભૂલી ગયો તો ને.
મારે તો નહીં ગયા ને?
ના ના, નહીં માર્યો.
હા હા, લઈને આવો તને.
હા ત્યાં
એ હા.
ને રમકડું આગળ જ છે.
આ રમકડું કોઈ હરખું નહીં રહેતું ને યાર, મને બીક લાગે.
એ તો હરખું રહે છે.
તમે પકડી રાખો એને છોડશો નહીં.
હું પકડી દઉં, રમકડું આગળ જ છે.
આમ બીજું રમકડું ભેગું થાય એટલે મારે તો પથ્થર ખોડાઈ જશે.
બે ભેગો થઈ કંટાળી જવાના આવીએ આપણે તો.
તાને પેલાનો ખોટો તમે બોલાયો છે રમકડા તો.
ના, નહીં, રમકડા નહીં તો લઈએ.
એ તો નહીં જ્યાં ખાતર નો ઠ
અલે એ
અલી આ લે, હવે હવે આ રમકડું તો ભાઈ ઉભું.
આ હું
આમાં કા, આમાં કા.
ઈવન જોડી જવું પડશે કે એવો યાર.
હા, આમાં કા આવશે.
હું શીખ્યો.
આ તમારા ભોણાને તકલીફ થઈ ગઈ, જો ઓડ વઢી જ રાખે.
ડબી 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 બની ગયો.
કોણ એ
હા, અમે બે રમકડો ભેગો થયો આજે તો જોઈએ, અમે જોયા જેવું થશે.
ડબી.
લ્યા,
ચાલુ કરી છે અમે બે જણા એ ભેગા થઈ.
તમને તો ખબર નહીં પડતી ને, પુણે એનો તમારાથી.
અને આ ફરી મુઢાર
હે, જોડા નહીં જાણતો તે.
શેભર ગોગા મહારાજના મંદિર બાધામાં ભૂલી ગયો તો તે મોં થઈ ગયો. આપણે દર્શન કરીને આવીએ ને કમ્પ્લીટ. એકલા જીવો બાર ને ઈવન જોડે જોવડાવી દો.
ઓહો હો, વાત સાચી છે. જોડાઈ દઉં.
હા, જોવડાવી દઉં મેં.
કેવું કહેતા હતા?
એ કે તમારા બાધા બાકી એટલે કે તકલીફ થઈ ગઈ છે.
હમ. બાકી હું એનું રાખું છું, રાખું.
લ્યા, પણ તારે નેનો છે એ તો થોડું ધ્યાન રાખો, બધું મર્યાદા રાખો.
હું ને શું કે છું ને અરે
પગ લાગે.
આ ઘરે ઘરે.
અલે આ
ચાલુ કરી છે અમે બે રમકડો ભેગો થયો છે, એમ કાઠું કોમ છે એમ.
જોયું તમે બે બે રમકડા તેવું મને તકલીફ દેવાનું. પેલો તો રમકડો મોટો એટલો ખોટો હી રહ્યો તો.
લે લે, ખા ખા ખા.
લે.
આમ સીધા હેડો.
તમને યાર, તમને ખબર નહીં પડતી યાર, આવું કરો.
આમ એ તો એનું તો પેલું મગજ એમ થયું, આમ તમારું એવું થઈ ગયું છે.
તાને
હા જા, લઈને જા, હું તો નહીં આવતો, જા.
તાને ના ના, હેડ હેડો હેડો હેડો.
હા, પછી વાત કરી તો તું તને તો બોલતા જ નહીં આવતું તું.
ઓકા મોઢા, તને બોલતા નહીં આવડતું નહીં, હેડો, એ ખબર નહીં પડતી તને?
એ તો મેં મારી હારી ફોન કર્યો હતો, એમાં આવ્યું કે ખબર બે બે બાપ દીકરા કાઢી મારે મારી.
હા
સાચી વાત, તમે કાઢી મેલ્યા.
ના, અલ્યા કાઢી નહીં મૂક્યા ભાઈ,
તો કે મારે ઘેર વખો કરશો યાર તમે તો.
એ
અલ્યા ના કાઢી નહીં મૂક્યા ભાઈ, પણ આ તકલીફ થઈ ગયો અને એટલે અલ્યા
એ
અલે આ વધારે થઈ ગયું, રવા દો.
મારજે જરા ભાઈ, એક ટોલ મારજે ને, તમને ખબર નહીં પડતી
તો તો ખરા ને વીમો છે.
તાને.
એ વીમો પાસ કરાવ.
અલ્યા ઓકા મોઢા, ખબર નહીં પડતી તને?
કટ માર દે, કટ માર દે, પેલો આવી ગયો.
અલ્યા છોકરાને પોણી પીવા ચાલુ એ આમાં પોણી
આમાં આગળ તો પરબ બરબ આવે તો પાઈએ.
ઓહો, આવશે આગળ આવશે.
ગરમીનો અલ્યા અલ્યા અને પોણી વગર એવું થઈ ગયું હે.
અહીંયા પડ્યો પડ્યો. આપણે તો આમ હેજો ઊભો નહીં કર્યો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો કરજે
ના ના, ઉભો કરવો પણ આયા યાર
ના,
જરા, ઉભો કરો.
ગાતો અને કરવો પડે ઉભો.
એ તો મારે રે હું રે
પણ જો કે બોન જ નહીં ને, પોની બોની નું
મારે હું કર્યું ઊભું કરવું ચાલ જા
એ ઓકા મોટા, ઉભો કરાય,
કરવું પડે શેઠથી.
જા કર મારે તો હું
ઉભો કર, ઉભો કર જબરા, ઉભો કરો, ઉભો રહો, ઉભો કર.
ઉભો કરો યાર, ના કરાય આવું.
તમે આગળ આવી જ ગયો હવે.
આવશે જા.
શું થયું કાકા, શું થયું?
છોકરાને પોણી પીવે તો છે નહીં. આલા આ હેર્યું ને પોણી તમે લઈને આ
લે, લે પીવા. એમાંથી આવો.
પોણી પી.
લાવ લાવ લાવ, મારે પીવું
અરે આ એને પીવા દે ઓકા મોટા
અલ્યા મને તો પીવા છે પેલા.
તમે હા ખાવ તે લઈ આવ્યા.
કવાડાથી હોય.
પેલું દબી ગયું મોઢું.
તમારું કેવું હતા?
હું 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 કરી નાખો દાડો.
પીવો પીવો, પકડીને પીવો.
તા ભાઈ મોઢા જેવું કર્યું.
હા, પીતા આવડતું નહીં. પૈસા કરી
એ લ્યો.
અલ્યા
પીવો, તમારે પીવું હોય તો.
અલ્યા મરી જશે.
કરી હાલો ડાબડી મૂઠું
અલ્યા
પીતોય નહીં, પીવા દેતોય નહીં.
અરે હાલી લ્યો તાન, ફરી નહીં ગયું.
અલ્યા એ રવા દે, માર છે એવું હાલ તક અડશો નહીં હવે, અડશો જ નહીં હાલ.
આ દૂધ નહીં માં તો આ હેડો આ આપવું જ લઈને હમ હમ તમે એવું મને પકડી પકડી હેડો ના કરે મને પકડી
આ પકડો કે તમે પકડો કે લ્યો યાર, પકડો કે
લે આ પકડી પકડી અડું પડે ઓણા તો પેલો થેલો મૂકીને આવે ઘરે, કો ભૂલી ગયો થેલો લાવવાનો ગયો છોકરા અંગત મંગાવે બીજો છે ને
ના, હું તો ના ફેંકું.
ફોન કરો કેટલે આવ્યો રહ્યો.
એ આવતો જ છે, રસ્તામાં જ છે. અમારા બાજુ પાડોશી બીજો છોકરો ને એનું અંગત મંગાવે.
ફોન તો કરો પણ
હા આવી ગયો, લે ફોન કરવાની જરૂર જ નહીં લ્યો.
લે ભાઈ, તમારે ઠેલો ભૂલી ગયા તા તમે.
હું ફોન જ કરતો હતો ભાઈ તને. સાહેબ
પકડો કે યાર, ને તો પકડો તમે.
આ છોકરાને તકલીફ થઈ ગઈ ને થેલો ભૂલી ગયો તો એનામાં ને એનામાં. હવે તારે આવું નહીં, હારે જતા હેડો.
હા જતા
હા, હું તો મને યાદ ના પાહો.
જો તારા ઓકા મોટા શું જવું છે ગણે તારે.
ના જવાય પા હું આયા ઈ હંગાત તો હોય ઉભા રહો ને હંગાત.
આ થેલો એ છોકરા છોકરા ભૂલી ગયો તો.
પકડો કે યાર, પકડો તો ખરા ને.
હવારનું કોઈ આવ્યું નહીં, અત્યારે 2 વાગી ગયા.
હા, સાચી વાત છે સરદાર, આજ તો કોઈ આવી જ નહીં.
કોક કરો.
તક બેસ્યા કે નાકામાં જઈને પછી.
આ પેલા આવું હો.
એને લૂંટી લઈશું.
હા હા, લૂંટી લઈએ ઈવન.
હા, તો એને આપવા દે, આપણે ઓઠા ઊભા રહીશું.
હા, તે વાંધો નહીં યાર.
થાક તો લાગ્યો નહીં યાર, જેટલું બધું હેડીને આવ્યા છીએ.
આને પકડો કે યાર તમે.
અરે ડાકુ યાર,
પકડજો પકડજો એને પકડજો.
આમ પકડી રાખો તમે, મને તો બીક લાગે.
પકડી નાખ ને પછી આ વખત તો થાપાય પછી જો.
ને થાક લાગ્યો તો આગળ લેબડા આવી બેસીએ આપણે.
ઓહો
આગળ હેડો બેહીએ તો સોય લ.
કે કાઢું તેલ લ્યો મને.
વાહ, તઈ ઓહે હો હો, મારું આટલું થાકી બરોબર.
પણ વજન તો જોવાય યાર.
ના ના, મારું આટલું થાક હું કહું ને એ
હા,
અલે આ પેલો
થાય.
તે તેલ લે તમે તાની.
પકડો પકડો, હું મારા હાથું કહું ને એટલું ના.
અરે ઊંચો નહીં થાય તમારે હાઠું.
હા મરકી લે, હા મરકી, એ તો સાચું છે.
આનું કોણ હાચવશે?
બે જો આપણે હાથું હું એ મારા હાથ ભાઈ ભાઈ ન્યા તું કર.
ભેજો ને, પાડતા નહીં ને, પાડતા
લ્યો
એ
હેચું કરજો ને, હવે ને
ને યાર, કેટલું
હેલો
પાડતા
નેચું કર કર
મારું
નહીં મને.
કરું.
હા ભરો રનુજાના રાજા.
અરે પણ વજન તો જોવાય યાર, વજન તો જોવા તમારે હાઠું નો પાડા જેવો હ.
તારું ફોજ લેવું શરીરને ગબી મૂઠું બની ગયો.
તાની
એના છોકરાની ડાબડી મૂઠું ને એ ગબી મૂઠું.
આ જોજો કેવા થઈ ગયા જોજો આ બાપ દીકરો બે. અને આ તો પાડા જેવો ફોડારો.
હું તો તને ઉતરતી જ નહીં.
આ પાકે જાત્રા જી, આ જાત્રા જવા જો અહીં જો અભૂઈ થઈ ગયેલો બા. અલ્યા મરી જશે તમારા હાઠુનો છોકરો હ, આવું ના કરાય.
વાકર્યો મરકી મર, મરકી મર.
ઊભો કરો તમારા છોકરાને, ઊભો કરો.
હે આ છે એ હું નહીં આ છું આ મને છોડી દીધું, મને છોડી દીધું યાર.
ઓકા મોટા તારે તો ખબર જ પડતી નહીં. આ ભાગી નાખી કેળો મારી દે. તાન છોડી દેવાનું. તમે શું આ રમકડાના વાદે એકલા બે એવું કરો?
પણ તમે કહેતા હતા કે મને
ના નહીં,
લે
આ રમકડું નાટક કરવા આવ્યો હ.
તમે આ રમકડાના વાદે દેખો
આવું
આ જોજો યાર ડાચું, આ ડાચું રમકડા જેવા હોય ને. પકડો બેહવાને.
થાક લાગી, હું તો બે હું જો તમારે
આ તો આ બેહીએ તો બેહીએ હેડો. આયા પાસે હું મારા હાથોની તેડી લઉં. મુઠ્ઠી હાટકો છે.
અમે આ બંકો આટલે બે અમે જોઈ નહીં.
જો
આ બે હો શાક બાક ખો.
માની છોકરાને એવું વાગ્યું હોય.
પણ તમને ખબર ના પડે મુઠ્ઠી હાટકોના છે આ તમારા હાટું. હું હવા થયો તો તેરાવાનો.
લે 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 લે
એ નહીં, એ નહીં, એ નહીં,
હવે આલી લ્યો આલી.
લે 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 લે.
એ નહીં, હું કહું એ એ ઝપટી ઝપટી લે લે તારી તારી.
આને ખબર પડતી નહીં, હાથોનું કેરો ભાગી નાખી.
એ નહીં, હું કહું લે આટલો જ ગુંડોનું ઇલાકો એવું લાગે.
ના હોય ના ચોરીઓ તો હોય થતી અહીં ચોરીઓ.
ના, એ ગુંડાનું
ના ના ના
પણ આપણે તો
ઇલાકો લાગે.
નહીં, બેહો બેહો બેહો
દર્શન કરવા આવ્યા છીએ, હવે ના થાય ચોરીઓ.
બે હો, બે
બે
બેહો
હો તમે બે.
હો
બેહો હાલ બેહો બેહો
હા બે હો, બે હો તમે બે હો,
બે હો બે હો તમે બે હો, હું તો બે હું.
બે હો, બે હો.
બેસ કોકા મોટા બેસ.
મને ઓની બીક લાગે છે યાર.
ના લાગે બેસ બેહો. થાક લાગી બેહો.
લે તાર.
યાર.
અલ્યા ઓકી મુઢા મરી જશે તો જવાબદારી કોણ લે હે?
આવો.
હાજી લાય મોટ લાય મારી ડોશી.
હા, બેહો બેહો ને બેહો પેલા.
બેહો બેહો ભૂઈ બેહો
સોર ના કે દબાઈ ગયું હું.
બે બે ને બેહો.
બેહો.
હા, પેલા આઈને બે ગયા જશું.
ના.
હા, પા ભરજો, ઉતરવા દીજો.
હા.
આચવીને જો. જોવો કે યાર, જોવો. જોઈ ના જોયો, હાચવી ના જો.
એ અરે બધો જોજો આયા રે.
એ
પૂરા લઈ રહ્યા યાર, જે બધું લઈ ગયા આપણો. તો પેલો તો લઈ ગયા આપણો. બે રહી ગયા, ઉઠી ગયો હું તો.
કાનો
માં તો ચોરી ગઈ, થેલો તો ચોરી
કયું છે?
પેલો લઈ ગયા આપણો.
લઈ ગયા બધા.
આ તને ના પડતો હુકમ રમે લઈ ના બે, તને કહેતો હોય ના બે એટલે લઈ ગયા. થેલો શું કરવાનું કે
પણ મને ખબર કે યાર વતન ચોરી થાય છે.
તને શું અમે શું કારણ ગયો? થેલો તો લઈ ગયા.
હું આવું છું પાછું આમ.
એ ના દે મારથી કરે.
ઈ તો ના જવાય, આ જંગલમાં ના જવાય,
એટલે તને ખબર નહીં, આ બંકો નાનપણથી હાથોનો છૂટો, બરોબર?
એ બંકાને ગોઠે ખવડી છે, એક જ દોડે રે નહીં જો હેરો.
હું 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 આમ લઈને જ
ના જાય. જો તમે
જો પોકાઓ તો ઈવન મારથી ઈવન રહે.
એટલે એ આ લે અમે એટલે કોના હો
તમે સોના હો?
કોનો રોડ ઉપર હે હેડ.
હા,
હું બચી વાત બકા, હું ગરીબ છું, બરોબર? પેલો એ મને માર્યો.
ઉઠાઈ લેવો ને.
હું તમારી ટીમમાં આવી છું. એ પકડ્યો, એ પકડ્યો તો.
એ ઉઠાઈ દો.
એ એ અરે એ મારે
યા કાકા, થેલો તમે લઈ ગયા મારો.
ઓવા પકડો.
એ ઝઘડા દોડજો, પકડ્યા દોડજો, થેલો લઈ ગયા રે. અરે
પકડો પકડો પકડો
હું તું કાકા
આ પકડી લે, એ
થેલો લઈ ગયા તમે અમારો.
પકડ્યો.
પકડો બરાબર ના
ભાઈ
લે લે લે, જોયું જોયું.
મરી ના જોયા તો કાઠું પછી. ચોરીઓ કરવા આયા.
એ શક્તિસિંહ જશો ને કે હું કાઠું કોમ છે.
બંકા જઈશો નહીં તો મારે ને તમને.
હા, તો હાલે બરાબરની ટીપ્યા લાગુ આમ તો.
ગોઠિયા ખવડાવી દીધા ને તમને. હું કહેતો તો તમે માનતા નતા.
પેલા ને હું એકલો ઘરે લાવ્યો ને છે. જોયું જોયું, આપું તો કશું નહીં.
પણ
જો તમે તમારું જો લઈ આવો જોતા. હું તો આ હેડ.
પેલો ભોણો રસ્તામાં ઉભો રાખીને આવી ને.
તો ભોનો આપડે ભોણા સંભાળો.
હવે એને લેવા છે એ બે રહ્યો હજી તો એ ગોડા જેવો ઈકાણ જ બે રહ્યો કયો.
પેલો કીધું તું જશો નહીં, જશો નહીં, લૂંબ ખાવા ગયા તા, માર ખાઈને આયા. આ જંગલમાં તો ના જવાય.
જમીન એવા મારે ને તમે જુઓ તો.
એને શું કરવા કરો છો એવું પેલો કર્યું હતો.
ઈના દે, ઈના દે.
હે એવા મારે માની ગયો કે ધોતિયો બગાડી દીધો છે કોઈ વળી આમ.
આ જંગલમાં જવાય?
એ એ જોયું લે, જોયું?
બોલો.
હા હા, આ માઈક આંગળી હું અહીંયા આવું, આ બંકો એકલો છે લા. એ બાબાજી, મારા આટલું લઈ ગયો. હવ.
લૂંટાઈ ગયા તમારા હાટું પણ સારું થયું નહીં લૂંટો ના, મેન મેન તો રહી ગયું
દોરો.
કાકા, તમારો તો ઠેલો
ઓ ભાઈ, ઓ મારી વાતો પણ ઓ ભાઈ થેલો અમારો હતો.
એટલે ચમ લઈ ગયું છે?
લઈ લો તાર.
તમને ચોથી હલ્યો?
પેલા ત્રણ જણ લઈ ગયા હતા ને,
ઓવા
ઓ ચોર લઈ ગયા હતા.
એ ચોર હે.
એવા મારે આ મન તો કે ઓણે બહુ મારે હે.
એના ત્રણ ચોર હે.
ઓન જબરજસ્ત મારે માર તો.
તાણે
ઓવા, મેં
આ તો ત્રણ ચોર હે.
અરે મકાન
ઉપરથી ભોય નાખ્યું.
ઓય આવો ને એટલે ધ્યાન રાખવાનું, બરોબર?
બંકો એકલો જ કાપી.
હા,
પણ એ ભાઈ ભાઈ,
આ મેન મેન તો રહી ગયું અમારો દોરો વેટની તો રહી ગયું, તો સારું થઈ ગયું. તમારું ભગવાન સારું કરશે, મહારાજ સારું કરશે.
અને જીવાન તો આપણે તો
પાણી પાવાના કાંઈ રહેતો નહીં.
એ રેજ ભાઈ છે. અરે તમારે મહારાજ જ મોકલી દીધા અમારે થેલો લેવા. લ્યો અમે જઈ લ્યો. હારું પેલા ભાઈ થેલો લઈને આયા ને.
વાત સાચી.
નહીં તો મેન અરે યાર
હવ ઈવાન કઈ જો તાને આપજો.
કઈ રહેતો?
શું યાર એ તો મહારાજ જાય છે ઓના રૂપમાં ગયો.
એટલે હું ના શું આની બોલતા હતો
હે સારું કરી ગયો થેલો તો ભાઈ મહારાજ આવે છે. જય ગોગા મહારાજ
નહીં બોલે
જય મહારાજ.
એનું કરજો. લ્યો એમ આવી ગયો આપડે.
એટલી આપી.
તું રવા દે કે રવા દે, ખબર તો હેરાન થઈ ગયું, આટલું બધું હેરાન થઈ ગયા અને થેલો ને બેલો ખોવાઈ ગયું તો હેરાન થઈ ગયા ને હજુ સીધા તારે પણ હોકો મોટો હરકો રહેતો નહીં.
તમે પકડીને ફરક પણ એની ના જોડી પાસે જવા દો હો. તો મારે એનું મોઢું હમણાં ફેવરી કાઢવું પડશે હાલ લબી.
આમાં આવી ગયો અને એમાં
એટલે એ તું તો કાકા છોકરો યાર આવું બોલે.
થાપાવ કે તમે, હું બેઠો, હું કોઈ નહીં કોઈ થાપાવ.
પણ સીધો રાખ તાન તું એ.
મને પછી તમે હોક ભાઈ ત્રણ જણ રહ્યા બંકુ એટલું કાપી.
આ ઘેર તો આ બંકાનું ચાલતો જ નહીં, પેલી ડોશી વાહન ધોવડાવે ગયો, ઘેર તો ચાલતું જ નહીં.
આ જબરાનો હાથ પણ હા
જી મહારાજનું
હા ને
જબરજસ્ત, આખા ગુજરાતમાં ફેમસ છે, જબરજસ્ત.
ગોગા ગોગા મહારાજ બહુ વાત છે પાછું છે પર તો
જય સાફર ગોગા.
તે ભરિયા ગોગ ખતરનાક.
પકડજો આઢું નહીં પકડો નહીં આઢું પકડજો તમે.
આ આપણના બે ભેટા થયા ને પેલા ભાઈ, એ ગોગ મહારાજ જ આયા છે 100%.
મહારાજે જાય રહે કારણ કે થેલો આલીને તરત ગાયબ થઈ જાય આપણને.
ઓહો,
લે શીખર વિખર લઈ લઈએ. શું કરો એમ તમે આડું યાર?
અહીંયા આવ્યો અમે બે.
અમે મસ્તી કરતા ના અંગાત ગમત.
એ મસ્તી ના કરજો અમે હાટું.
અહીંયા હું નહીં યાર, આ શું કરે છે?
મસ્તી ના કરે, મસ્તી ના કરે. તાની તો તકલીફ ખબર નહીં પડતી તને, હાલ હેરાન ના કરે તો પછી તાનું હજી
દાળ. ઓહો
હા, સીતામય મંદિર લઈ લ્યો તમે.
શ્રીફળ લઈ લેવાય છે પેલા.
ઓહો,
શ્રીફળ અગરબત્તી લેવી પડશે ને.
હા લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
લઈ લો, ફોન પકડજો.
હા, પકડ્યો.
લેવા ઈકણ
હા એટલે હું પકડી દઉં લેતા.
ભાઈ શ્રીફળ આલજો, અગરબત્તી હાલો.
અગરબત્તી બંધ કરે પ્રસાદ આલો પેલા.
હા તે આપી દો. કેટલા છે?
એ સાધો લઈ આલો.
હા એ લીધું ને પ્રસાદી શ્રીફળ લીધું.
નહીં લઈ આલું, નહીં લઈ આલું.
તમે ચો મૂક્યો પેલા ને? હા એ રહ્યો ને. હેલો એ થોડા
હવે મંદિર તો આવી ગયું એમ.
હા એ રહ્યું ને, થોડું નજીક જ છે. આ રહ્યું ને
જબ્બર નજારો ને કોઈ
તો દાદા નહીં જુઓ, આમ જુઓ.
ખતરનાક નહીં.
જાણ પછી હું પણ હાથો છું પણ
આમ તો મહારાજ જેમ સાચું સારું થઈ જશે અમને.
પેલા દરવાજે છે કે આ દરવાજે તે છે.
એ આની બાધા છે, ભૂલી ગયા તા એટલે આયા છે.
ના ના, આમ તો બાધા જ ભૂલી ગયો તો મેં પેલા જીવાભાઈ વાળી વાત કરી આમ તો ખબર પડી છે.
હમ
ઓહો,
એ પણ કોઈ આલી છે ભાવ નહીં આલી તમે?
આવીને પાછું મૂક્યા હતા ને.
હાલો હાલો કાકા હાલો.
સંપર્ક કરો.
પગ હાલો.
અરે આ છોકરા મજૂરી કરે આવું અત્યારે કરાય?
મજૂરી થતી નહીં કાકા.
તાણે મજૂરી કરે એવડો શું નહીં.
મજૂરી લે તારી 2000 રૂપિયા. હા કાકા હાલો. ચાલો. ના લે તો મારો.
અરે અરે
આ 20 તો જોઈ ને. તો ઓય બે આલી બે.
હા, પણ બે હાલું ને લે બસ.
ના ઓછું પાછળ લાય.
રહેવા દે, લઈ લીધું તું.
હાલ્યા તો ખરા ભાઈ, આ કાકા નહીં.
ભાઈ તું તો
પણ એ તકલીફ છે,
લ્યો, આ લ્યો તાન.
આ હવે જીભ મેલું.
બરોબર. હેલો, આમ મજૂરી કરજે પાછું. પકડજી જબરા પીને. બે હાથ પગે લાગો. બે હાથ. થઈ ગયું, જો સીધી થઈ ગઈ ને. જોઈ ને.
આગવાના દે ગળવો ગોડો.
બાર શીખર વધારે થાય.
નકો બાત.
ઓને બહુ હેરાન કર્યું નહીં આવતો હોય મને.
દે
હા, આ
જાને લે તું.
તાર મારો દે.
બહુ આ ઓને હેરાન કર્યો.
નહીં નહીં હેરાન કર્યો, નહીં કર્યો હેરાન.
ના માર માર તે બહુ હેરાન કર્યો, માર.
ઓને હેરાન કર્યું મને રસ્તામાં.
લે પ્રસાદી ભીમથી આપણે વધારી
જાને લે.
હા, ઓને રસ્તામાં હેરાન કર્યો.
દો.
ઓમ ઓમ કરી, ઓમ ઓમ કરી ભજરી ગાલી.
એ અરે માં પેલા બોલતી મંદિર વાળા
બહુ માર મોટું દબાતો બધા.
વધારી કાઢો, શ્રીફળ વધારી કાઢો.
શું કરતો આ રસ્તામાં આવ્યો?
કશું કહીએ બધા શાંતિ રાખીએ.
બસ એમ પછી
આ બધા મંદિર
એ મા.
અરે ગોગા મહારાજ
પ્રસાદી કાઢી કાઢો, ગાલ દો બધું વેચી મારો.
કાઢીએ. હા, બધા મેકી મારી બધા આયા બધા છોકરા.
સફર થઈ ગઈ તમારી બાધા.
આ બધા છોકરા દર્શન કરવા આવ્યા લાગે હોય રે. છો ના આવો છોકરાઓ.
આ મંગો
દુઃખની વેળાએ.